હેલો મિત્રો, Krishna_nurseryમાં તમારું સ્વાગત છે. તમે જોઈ રહ્યા છો, આપણે આ પ્લાન્ટનું Grafting કરેલું છે. આ પ્લાન્ટ કઈ રીતનો થઈ રહ્યો છે તમે જોઈ રહ્યા છો. તેનો વિકાસ સારી રીતે થઈ રહ્યો છે. આપણે આવતા ચોમાસામાં આ કલમ સેલ કરવાની છે. તમે જોઈ રહ્યા છો, આપણી પાસે કલમ તૈયાર થઈ ગઈ છે. તમારે કોઈને લેવી હોય તો કોન્ટેક કરજો. આનું ગ્રાફ્ટેડ કઈ રીતનું કરેલું છે તમે જોઈ શકો છો. આ ગ્રાફ્ટેડ કલમ છે. તેમજ આપણી પાસે કેસર આંબાનો ભરપૂર સ્ટોક છે. જ્યાં કોઈને લેવું હોય તમે જોઈ શકો છો. આ આપણે અહીંથી ગ્રાફ્ટેડ કરેલા છે, ખૂટો લગાડેલો છે એનો, તે લાગી ગયો છે ખૂટો, તમે જોઈ રહ્યા છો. આ પ્યોર દેશી ગોઠલામાંથી આપણી કેસર આંબાની કલમ બનાવેલી છે. બીજે કોઈ દેશી આંબાનો વિકાસ બહુ વધારે હોય છે. તેનો વિકાસ કઈ રીતનો થઈ રહ્યો છે જોઈ રહ્યા છો તમે. આ કલમનું ઉત્પાદન બહુ વધારે પ્રમાણમાં થાય છે. બીજી કોઈ વેરાયટીમાં ઉત્પાદન એટલું બધું નથી આવતું, પણ જો કેસર આંબાની કલમ તમે નખાવો તો એનું ઉત્પાદન પણ વધારે આવે છે અને તે સારી રીતે કેરી આવે છે. તાલાળા ગીર સાઈડની આ ત્યાંનો ખૂટો લગાડેલો છે તાલાળા ગીરનો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો અને કમેન્ટ કરી નાખજો. જય માતાજી, ધન્યવાદ.